હાય ગાઈસ, કેમ છો? મજામાં ને? આજે હું તમને ફટાકડા બતાવું. આ બંદૂકી છે. આ મારી બંદૂકીની ગોળી. આ દોરી છે, દોરી. અને આમાં બોક્સમાં છે, ખોલીને બતાવું ના. આ મારા છે, આ મારી ફૂલચકરી છે.
હવે
આ મારું રડવું છે. આમ કહું છું કે આ મારી ફૂલઝડી. તરતરિયા હે, તરતરિયા. આ મારા તરતરિયા છે, તરતરિયા. આ પોપ છે, પોપ છે. આ મારા બધે પોપ. જો, આ મારા બધે પોપ છે. હવે મેં તો તરતરિયા કેવા. આ મારા છે તરતરિયા બીજા આવ્યા. આ મારા બીજા તરતરિયા છે.
જેનીશભાઈ, હાલો બધા ફટાકડા ફોડો.
મને બીક લાગે, બીક લાગે. મમ્મી છે.
તો આ બધી ફટાકડા કોણ ફોડશે?
મમ્મી. લાઈન કરું, લાઈન અહીંયા. હું લાઈન કરું હો. શ્રી કૃષ્ણ લાઈન કરું છું. આ બે જોડી દેવા છે. હવે હવે મને ફોડી નાખો.
હાલો હાલો, જલ્દી કરો, પછી ફટાકડા ફોડવાની છે.
ફટાકડા
હા,
તો ના, આ હેન દોરી છે. હવે હવે માકી નથી લેવી. હવે
હજી ત્યાં કાંઈક પડ્યું. શું છે ઈ? હાલ આવી ગયા.
હારી ગયા.
હજી એક વસ્તુ ઘટે.
હજી તો ઘરે હે.
એક, હા, માચીસ, માચીસ ને દીવો ઘટે.
એ મીણબત્તી મીણબત્તી તો લેતે વામે.
ક્યાં છે? લઈ લ્યો, હાલો.
હું જીતી જાય.
ક્યાં મીણબત્તી ક્યાં? હા, તો લઈ લ્યો.
આ મીણબત્તી આવી ગઈ, આવી ગઈ. તો હાલો, તો મેં ફટાકડા ફોડ્યા આવ્યા હે. ફટાકડા ફોડવા આવી ગયા બહાર. એટલે મીણબત્તી આ ધોગાઈ, મીણબત્તી ધોગાઈ, તો મીણબત્તી ધોગાઈ છે. આપું હો. છે એમાં છે. હું દેવા લાગ્યું હતો ને તરિયાવાળા તે ને બધે ફોડી નાખજે.
ઝાડવા.
ઝાડવા પછી ખાશું, ઝાડવા પછી ખાશું. પેલા
હાલો, હવે ફટાકડા દેવા મળો, ફોડવા નથી.
તાર મમ્મી ને બધાય.
દેવા લાગુ છું.
હા,
બધા લઈ લે, અહીંયા લઈ લે, અહીંયા ટ્રેકમાં.
આમ ભોતે, આ ભોતે આમ ન કરી નાખું.
ઓલી લેતા.
હમ આ જોઈએ એક જ લો મમ્મી.
બધી લઈ લે, બધી બધી લઈ લે.
આ એક જ લો, એક જ.
નહીં, બધી બધી.
બધી તમારે જોઈએ છે?
હા હા, બધી બધી, એ બધું આખું બોક્સ લઈ લે, બધી બોક્સ લઈ લે.
બધી બોક્સ
હા,
હું તો નહીં દઉં મમ્મી.
જાઓ, બધી બોક્સ લઈ લ્યો.
આલે બધી બોક્સ.
હા, જેનુભાઈ બી ગયા, જેનુભાઈ બી ગયા, જેનુભાઈ બી ગયા.
અહીંયા આવતો રહે તો અહીંયા હોય. પણ તો હું નથી જાતી.
હા.
અરે, આ પાછું થાય.
હા, એ ભલે થાય. જો હવે તાર મમ્મી ફટાકડા ફોડશે હો.
ના.
એમાં કઈ વાત ન જેનું.
વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો ને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો.